હે ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં જશો? મજામાં જ છીએ. ગુડ ઇવનિંગ, હર હર મહાદેવ, જય સિયારામ. તો ખાઈસ ફાઇનલી આજ પંદર દિવસે આપણે પપ્પાના ઘરે જવાનો ટાઈમ મળી ગયો. તો હમણાં થોડીક જ વારમાં આપણે પપ્પાના ઘરે જશું અને મસ્ત મજાની મજા કરશું. એ લોકો જૈનિતની માનતા ઉતારીને આવ્યા છે, તો આપણે જઈ પપ્પાના ઘરે અને પછી મળી કે મસ્ત મજાનું ગાર્ડન બનાવ્યું છે એનું રમવાનું. અહીંયા ચિરાગ, પીયુ અને આ સુનિલભાઈ હોતા હે. જો ગાઈસ, અહીંયા બસ જીત બધું બધાના માટે રસોઈ બનાવે છે, શાક વઘારે છે બટેકાનું મસ્ત મજાનું. દાદા બત્તી લઈને ઊભા છે કારણ કે અંધારું થોડુંક થઈ ગયું છે. અને મમ્મી વાસે ખીચડી બનાવે છે. બધાને ફૂલ ફેમિલીને અહીંયા જમવાનું છે, એટલા માટે જે બધા ગયા હતા એને તો મસ્ત મજાનું એ બટેકાનું શાક વઘારી નાખ્યું છે. જો ગઈસ, આ બે ભાઈ વચ્ચે એવી ચર્ચા થતી હતી ફોટાની ને એની કે ફોટા કઈ રીતે સારા નથી આવતા ફોનમાં. એક બધા કે આલી સાઈડ ઊભો હોય, એક આલી સાઈડ મોઢું રાખીને હોય, તો કેટલા ફોટા પાડવા એવી બે. આપણે છે ને પપ્પાના ઘરેથી અહીંયા પહોંચી ગયા. જેની મસ્ત મજાની માનતા પૂરી થઈ ગઈ, દાદીની કંઈ માનતા હતી એ પણ પૂરી થઈ ગઈ. હવે એ બધા આવી ગયા હતા અને અમે ગયા હતા. થોડું ઘણું લુક શૂટ થયું કેમ કે અમે એમ ખબર કાઢવામાં જઈ ગયા. અને આપણે દસ દિવસના કપડાં હોય ને એટલા કપડાં આપણે ધોઈને રાખ્યા, એ ખબર નહીં કેદી મુહૂર્ત આવે ને હંકેલવાનું. તો અત્યારે શરદી જેવું થઈ ગયું, આ નાક રહ્યું ને સાઈડનું નાક એ બંધ થઈ ગયું. એટલે આપણે જૈતને કીધું છે હળદરવાળું દૂધ બનાવી દે, પણ એ મને કે કોફી બનાવી નાખી. હવે એ મારા હારે બાજે છે, શું કરવું? શું બનાવ્યું એ લાવ? એ કે હળદર જો એમાં બનાવે છે રસોડામાં. એ આપણે મસ્ત મજાનું પછી આપણને સારું થાય, કેમ કે હમણાં ગાઈસ રખડા ને તો પાછા ખીલ ને કાળું ને ધોળું ને આપણું થઈ ગયું. જોઈએ કેવડો મોટો ખીલાયો, એ મટી જાય રહેતા રહેતા. પછી મસ્ત મજાનું આપણે સૂઈ જવું છે આજ તો હળદરવાળું દૂધ પી, કારણ કે યાર હમણાં તો ખબર નહીં તબિયત જ બરાબર નથી રહેતી આપણી, કે શું થઈ ગયું હોય ને તો કે ઓલું મટે ને તે આ થઈ જાય, આ મટે ને તે બીજું થઈ જાય. કાંઈ વાંધો નહીં ગાઈસ, આગળ આગળ મળી આવે છે. તો મસ્ત મજાનું દૂધ ચીત કરીને આપણને દઈ દીધું છે, હળદરવાળું છે. એક આખો વાટકો છાલા એક વાટકો ભરી દીધો આપણને, છાલી એક દૂધ કીએ આને, એટલું દૂધ આપણે હવે પી લે. જેની તને આપણે જૈનિતની માનતા ઉતારવા ગયા હતા તો માટેલ ધામના થોડા ઘણા વિડીયો આપણને ભાઈએ એને શૂટ કરીને મેકા છે, તો થોડા ઘણા તમે એ પણ જોઈ લ્યો.
પણ આવો બધા હળદરવાળું દૂધ પીવા, જેને જેને શરદી થઈ આવી જાવ મારા ઘરે હળદરવાળું દૂધ પીવા. નહીં જીત?
હા, હળદર દૂધ પીવા આવી જાવ. હમ. આના હજી ગોલા ને એવું બધું ખાધે એટલે તારે વાંધો ન આવે, હળદર વાળું દૂધ વધારે પીવું પડે.
હળદરવાળું દૂધ તો સારું.
ઘણી વાર એવું થાય, ગરમીના હિસાબે થઈ જાય શરદી, પણ આ તને ઉધરસ ભેગી થઈ ગઈ છે એટલે આ ગોલાના હિસાબે, ગોલામાં જે ઓલું સેક્રીન ને બધા કલર ને હોય ને, એટલે વધારે પડતું એ ખવાનું હોય એટલે એવું થાય.
હમ
હા, પીસ એટલે કઈક તારે મેળ આવી જશે હવે.
હમ ના, મારે ગોલો તો ખબર જ છે, અત્યારે લઈ આવતા હોય તો ખવડાવ.
બરાબર. હમ, ના, હવે આ બધું ભેગું ન કરાય ભાઈ.
હમ બરોબર. હમ હરખા નથી આવતા. તમે જો ને બે સાઈડથી શૂટ કરું ને તો અહીંયા બે જાવ તો થાય, હરખા નથી આવતો તો.
હમ હમ
હમ કાલ તો બધા હનુમાન જયંતિ છે, પણ આપણે કાંઈ રજા નથી. પણ તોય જો ટાઈમ મળશે તો આપણે હનુમાનજીના દર્શન કરવા જવું ક્યાંક, તો તમને બતાવશું. કાંઈ ખબર નથી રહેતી એમાં તો રજાઓ તો નથી આવતી ને આપણા તહેવારોમાંની. કાંઈ કાંઈ વાંધો નહીં, એ હું દૂધ પી લઉં, નકર ઠરી જાય પાછું તો ભાવશે નહીં.
હમ. હા, હવે દૂધ ઠંડુ થઈ જશે.
આપણું મસ્ત મજાનું દૂધ પીવાઈ ગયું. દૂધ પીધું ને તો ગાઈસ પેટ ભરાઈ ગયું આપણું, એવું દૂધ હતું. કેમ કે આપણે અડધો લીટર દૂધ પી ગયા છે નહીં જીત?
હમ, બસો લીટર હશે, અડધો લીટર.
અડધો લીટર દૂધ પી ગયા હતા આપણે, એવું હતું. એવું જીત કે છે હતું તો નહીં, હતું તો માંડ એક ગ્લાસ એક. એ જીત કે તું અડધો લીટર દૂધ પી ગઈ. બોલો આમાં શું કરવું હવે? નાક આપણું આમ કંઈક ખુલી જાય ને તો મસ્ત મજાની મજા આવે ગાઈસ બોલવાની ને આમ. પછી કંઈક ખુલે એમ છે નહીં. હવે હાલો ચેન્જ કરી લ્યો તમે પણ
હા.
હવે.
હમ, વચ્ચે તો ભાઈ હવે લોચા થઈ ગયા ચારે કોણ.
કાં લોચો થઈ ગયા છે ને?
હમ ના, હવે થાકી ગયા એમ સમજી લઈ શું એટલે.
હં બરોબર. આજે હું આ ન્યૂઝ છે હાઈલાઇટમાં?
હમ આજમાં તો કાંઈ બીજું હતું નહીં, મેં નવરો નથી થયો આજે ઓફિસના કામમાંથી એટલે.
હા, બરોબર. આજે કઈ નથી એમ ને?
હમ એટલે જ આજે એક બીજી નવી હાઈલાઇટ હતી કે સુરતની એક આ બરોડા હવે યાદ નથી, એની કંઈક એક બિનહરીફ સીટ થઈ ભાજપની સુરતની.
સુરત સુરતની મેં જોઈ, સુરતની જોઈતી.
આ એ એક રેકોર્ડ થયો એક નવો એક પ્રકારનો કે અત્યાર સુધીમાં ક્યારેય નથી થયું.
હા
ઇલેક્શન કમિશને એને આપી દીધું જીતનું, શું કે ભાઈ તમારી સીટ જીત થઈ ગઈ બીજેપીની, એવો એક રેકોર્ડ થયો એમ.
હા, અચ્છા.
અત્યાર સુધી ભારતની આઝાદી સુધીમાં કોઈ દી એવું નથી બન્યું કે આવી રીતે સીટ બિનહરીફ થઈ હોય, એ પહેલી વખત થયું.
હમ બરોબર.
એ ન્યૂઝ છે, બીજી તો કાંઈ નથી.
જો કેવી શરદી થઈ મને.
હમ નહીં તો આ દૂધ પીધું એટલે સવારે કંઈક કંઈક ફેર તો પડી જશે.
ન ફેર પડશે તો આપણે દવા લઈ આવશું.
હમ નકર તો પછી દવા લેવી જશે એમ.
બે ત્રણ ઇન્જેક્શન મરાઈ લેવું.
હમ ના, આનાથી ફેર પડી જ જાય, હળદર વાળું દૂધ હોય ને ફેર પડી જાય.
જો મને ખીલ આવ્યો.
એ તો આવે, ગરમી હોય એટલે પરસેવાના હિસાબે થોડું ઘણું એવું તો થાય જ, ફોડકી થાય, ખીલ થાય, એવું બધું થાય
હમ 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 હા, તમારે તરબૂચ ચટણી ખાવું નથી ને કાંઈ?
એટલે. ના ના, હવે કઈ ન ખવાય. હવે જોઈએ, હવે અડધી કલાક કલાક પછી કદાચ એવું લાગે તો જોઈ, નકર ખાઈએ.
હમ ના, મારે કે ખાવું નથી, અમારે સુઈ જવું.
હમ હવે મારે પેટ ફૂલ ભરાઈ ગયું, હવે કઈ એવું છે નહીં કઈ.
મેં તો દૂધ પીધું એમાં.
હમ હમ મેં ઘરે ચા પીધી ને ઓલા પ્રસાદીના પેડા હતા એ વળી પાછા બે ખાઈ ગયો.
તમે ઘરે ચા પીધી પપ્પાની. હા, એટલે કહેતા તો ભૂલાઈ ગયો. હજી આજે પાછા મારા બીજા ભાઈનો બર્થડે એક બાવીસ ત્રેવીસ તારીખે,
હા, કાલે છે એટલે.
એની happy birthday, wishing you many many happy return.
Returns of the day.
પ્રકાશભાઈનો birthday.
હા, પ્રકાશભાઈને ખૂબ જાજા કરીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
હા, તો કાંઈ નહીં ગાઈસ, આજનો બ્લોગ અહીંયા સુધી. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો ને ખુશ રહેવા દેજો.
હમ સાથે ખુશ રહેજો ને ખુશ રહેવા દેજો.
આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
બાય. એટલે ન થયું.